નમસ્કાર મિત્રો મિત્રો રાજ્ય સહકારી બેંક એપેક્સ બેંક દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે MP Apex Bank દ્વારા જાહેર કરવામાં આવેલી છે, મધ્યપ્રદેશ રાજ્ય સહકારી બેંક દ્વારા, જેની અંદર bank cadre officer, banking assistant અને આસિસ્ટન્ટ મેનેજર માટેની કુલ એકસો ને સત્તાણું જગ્યાઓ માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો અહીંયા પોસ્ટનું નામ, ખાલી જગ્યા અને એના માટે શું લાયકાત જોઈશે એની વિગતો છે, જેમાં સંવર્ગ અધિકારી માટે સ્નાતક, પીજી, સીએ અથવા એમબીએ, બીકોમ કે એમકોમ કરેલું હોવું જોઈએ અને તેના માટેની કુલ પંચાણું જગ્યાઓ આપવામાં આવેલી છે. બેન્કિંગ સહાયક માટે ઓગણએંસી જગ્યાઓ છે, જેમાં ગ્રેજ્યુએટ અને સાથે કોમ્પ્યુટરનો કોર્સ કરેલ હોવો જોઈએ. આસિસ્ટન્ટ મેનેજર માટે ત્રેવીસ જગ્યાઓ છે, જેમાં સીએસ આઈટીમાં સ્નાતકની ડિગ્રી મેળવેલ હોવી જોઈએ, તો તમે આના માટે અપ્લાય કરી શકો છો. વધુ માહિતી જોઈએ તો એપ્લિકેશનની ફી કેટલી ભરવાની છે તમારે? તો અરજી માટેની જે ફી છે એમાં સામાન્ય, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે બારસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી ઉમેદવારો માટે નવસો રૂપિયા ફી ભરવાની રહેશે. અને સૂચના છે કે આ જે ફી છે એ ભર્યા પછી રિફંડ થઈ શકશે નહીં. ઉંમર મર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષની રાખવામાં આવી છે, જેમાં પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ઉંમર મર્યાદા ગણવામાં આવશે, એટલે કે ત્યાં સુધીમાં પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ અને અઢાર વર્ષથી ઓછી નહીં. નિયમો મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. કેવી રીતે અરજી કરવાની છે? તો અરજી કરવા માટે ઓફિશિયલ વેબસાઇટ છે એપેક્સ બેંક ડોટ ઇન. આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની છે, જેના માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ડાયરેક્ટ આપવામાં આવી છે. ત્યાંથી તમે વધુ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન અરજી પણ કરી શકો છો. મહત્ત્વની તારીખો જોઈએ તો ઓનલાઈન અરજી કરવા માટેની તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસથી શરૂ થઈ ગયેલ છે, જે પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. આ એની છેલ્લી તારીખ છે. તો મિત્રો, આ હતી બેંક દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.